કોઈ બેન દીકરી પર બળાત્કાર થાય, એને ફાંસી આપવાની હોય, એના બદલે BJP એને ટોપી પહેરાવે, ખેસ પહેરાવે, ફુલહાર પહેરાવે અને ફૂલમારા નહીં, એને ફાંસી આપવાની હોય. તમે શું કરી રહ્યા છો? આ કોઈ બહુ મોટા બદમાશ ગુંડા લોકો સમાજમાં થર્ડ ડિગ્રી ટ્રીટમેન્ટ હોવી જોઈએ, એમને મુખ્યમંત્રીઓ, મંત્રીઓ, આગેવાનો સ્ટેજ ઉપર બેસાડે, સ્વાગત કરે.
ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી shankersinh vaghela, જેમના દ્વારા નવી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી શરૂ કરવામાં આવી છે અને હાલમાં રાજકારણમાં તે ચર્ચાનો વિષય પણ બની ગઈ છે. તેમજ તેની સાથે સાથે વિસાવદર અને કડીની આવી રહેલી પેટા ચૂંટણીમાં પણ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી ઝંપલાવશે તેવા સમાચાર પણ હાલમાં સામે આવી રહ્યા છે. અને તે વચ્ચે વલસાડના પારડી તાલુકાના એક ગામમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનો સદસ્યતા અભિયાનનો એક કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમમાં shankersinh vaghela ભાજપની સામે આક્રમક અંદાજમાં દેખાયા હતા, જેમાં તેમણે કહ્યું હતું કે ભાજપ જે દુષ્કર્મીનો આરોપી છે, જેને ખરેખર ફાંસીની સજા થવી જોઈએ, કડક સજા થવી જોઈએ, તેના બદલે ભાજપ તેનું સન્માન કરી રહી છે, તેને ટોપી પહેરાવી રહી છે અને તેનો વિડીયો પણ જે છે તે હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ પણ થયો છે. અને તેની સાથે સાથે શંકરસિંહ વાઘેલાએ દારૂ પાર્ટીને લઈને પણ નિવેદન આપ્યું હતું. ધર્મ પરિવર્તન જે હાલમાં મુદ્દો ઉછળી રહ્યો છે તેને લઈને પણ તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું અને સાથે સાથે રાજ્યમાં જે ગુંડાગર્દી ચરમસીમાએ પહોંચી ગઈ છે તે અંગે પણ તેમને ઉલ્લેખ કર્યો હતો. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
કોઈ બેન દીકરી પર બળાત્કાર થાય, એને ફાંસી આપવાની હોય, એના બદલે BJP એને ટોપી પહેરાવે, ખેસ પહેરાવે, ફુલહાર પહેરાવે અને ફૂલમારા નહીં, એને ફાંસી આપવાની હોય. તમે શું કરી રહ્યા છો? આ કોઈ બહુ મોટા બદમાશ ગુંડા લોકો સમાજમાં થર્ડ ડિગ્રી ટ્રીટમેન્ટ હોવી જોઈએ, એમને મુખ્યમંત્રીઓ, મંત્રીઓ, આગેવાનો સ્ટેજ ઉપર બેસાડે, સ્વાગત કરે. કેમ આ તંત્ર હાવ બેફામ થઈ ગયું? કેમ કોઈને કોઈ ગાંઠતું નથી? કારણ કે અસરકારકતા સરકારની, મુખ્યમંત્રીની, વહીવટની, કંટ્રોલની કોઈની નહીં. કોઈ કોઈનું માને જ નહીં. વીણી ખાઓ, જેમ બને મજા કરો.
જી, જે રીતે વાત કરવામાં આવે તો shankersinh vaghela જે છે તે ભાજપનો વિરોધ નોંધાવી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે ભાજપના શાસનમાં ગુંડાગર્દી વધુ જોવા મળી રહી છે, દારૂ પાર્ટીઓ થઈ રહી છે, જે ગાંધીનું ગુજરાત કહેવાય છે, જ્યાં ગુજરાતમાં દારૂબંધી છે છતાં પણ દારૂની પાર્ટીઓ અનેક જગ્યાએ જોવા મળી રહી છે. તેઓ દુષ્કર્મના આરોપીને છાવરી રહ્યા છે, તેનું સન્માન કરી રહ્યા છે, તે અંગેનું નિવેદન જે છે તે shankersinh vaghela દ્વારા આપવામાં આવ્યું હતું. shankersinh vaghela જેઓ આ નિવેદનને લઈને સતત જે છે તે હાલમાં પણ ચર્ચાનો વિષય બની ગયા છે. તેઓ આ કાર્યક્રમ દરમિયાન ભાજપ સામે આક્રમક અંદાજમાં પણ જોવા મળ્યા હતા. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દો.